ચતુષ્કોણની અંદર બે લાઈનો વચ્ચે આલી હતી, એના અંદર અહીંયા માપ આલી દીધું તમને ત્રીસ ડિગ્રી. આ ખૂણો તમને કયો કીધો તો?
નેવું.
નેવું અંશનો.
ના, ખૂણો માપ નહીં આલ્યો તમને, ખૂણો એક આર્યો કીધું તો. આ ખૂણાનું માપ એટલે એક્સ કીધું તો ને? આર્યો આરે એક્સ જ જોવો તો,
સાહેબ, ઉભા રહો.
જો તો
સાહેબ, ઝેડ.
એટલે એક્સ, આ ઉપરનો ખૂણો વાય છે ને આ સાઈડનો ઝેડ છે. જુઓ, આરે વાય છે
એ વાય એકાન જેટ.
અને આરે ઝેડ કીધું. જો આનું નામ પહેલા આપી દો, અહીંયા ધ્યાન આપો તો ખૂણો એ બી સી અને ડી. નૈતિક સીધો રહો, નૈતિક સીધો રહો.
હા.
અહીંયા જુઓ, પહેલા તો જુઓ અહીંયા તમને નેવું ડિગ્રી નો કીધો છે
આ માર કાશી હોય ને
ઓવા.
જયેશ, તો આ કેટલો થશે? નેવું નો.
નેવું નો.
તો આ એક્સ માં કેટલો થશે?
નેવું નો.
નેવું નું.
આ પણ નેવું નો, મતલબ ચાર ખૂણા નેવું ના થયા. તો મતલબ કે આ એક્સ માં કેટલો મળશે અહીંયા?
હા.
નેવું.
નેવું. આ ખૂણો તમને નેવું નો આલ્યો છે એટલે આ એક્સ પણ નેવું નો થશે.
આ દેવ.
બીજી વાત અહીંયાથી એ બને નૈતિક સીધો રહો.
આ સાહેબ જો હું આડું નહીં તો એમાં.
હવે અહીંયા જુઓ, આ તમને ખબર પડતી એક્સ કેટલો મળી ગયો અહીંયા? નેવું. હું ડાયરેક્ટ અહીંયા નેવું લખું.
નેવું.
ચલો હવે પહેલી વાત તો એ, આ શું થશે કે મને આ શું થશે?
સમાંતર બાજુ,
સાહેબ, સાહીઠ સાહીઠ.
સમાન.
આ શું થશે પેલા મને એ કયો.
સમાંતર બાજુ ચતુષ્કોણ.
ના,
ના સાહેબ, અંતર્મુખ અંતર્મુખ ત્રિકોણ.
ના સાહેબ, પેલું વર્તુળ.
પેલા તો એટલું યાદ રાખો, આ થયું શું, આને કહેવાય શું? ત્રિકોણ કહેવાય કે ના કહેવાય?
હા.
કહેવાય કે ના કહેવાય? મારી વાત યાદ રાખો, હંમેશા ત્રણેય ખૂણાનું માપ, ખૂણો એ વત્તા ખૂણો આ ખૂણાનું માપ, ધાગા ખૂણાનું માપ હું ઓ લઈ લઉં.
અંતરમાં ત્રિકોણ.
કેટલું લઉં છું?
ઓ.
ઓ. તમને અહીંયા એમ લીધેલો છે. ચલો તો ખૂણો એમ વત્તા ખૂણો બી, તેનું માપ હંમેશા એકસો એંશી ડિગ્રી થાય. જ્યારે પણ ત્રિકોણ આવે જયેશ, જ્યારે પણ ત્રિકોણની વાત આવે એટલે યાદ રાખો તો ત્રણેય ખૂણાનું માપ કેટલું થાય? એકસો એંશી ડિગ્રી થાય.
થાય.
ચલો તમને ખૂણો એમ કેટલો લીધો આપણે? એક્સ બરાબર એક્સ કેટલો હતો? નેવું હતો, વત્તા ખૂણો બી, ખૂણો બી કેટલો આવ્યો છે? ત્રીસ ડિગ્રી. ચલો ખૂણો એ નથી ખબર, ખૂણો એ આપણો કયો છે? વાય.
વાય.
વાય લખી દીધું. ચલો એકસો એંશી ટોટલ થાય. મારે શું શોધવાનું છે? વાય નું મૂલ્ય શોધવાનું છે. નેવું વત્તા ત્રીસ કેટલા થાય?
બે હોય.
નેવું વત્તા ત્રીસ એટલા
નેવું વત્તા ત્રીસ.
એકસો એંશી.
હું એકસો એંશી.
એકસો વીસ. એકસો વીસ.
એકસો વીસ.
નેવું વત્તા ત્રીસ એટલે એકસો વીસ.
નોટો ભરી હો.
હા, વધારે પડતું.
સાહેબ, ભૂલ થઈ ગઈ છે, નહીં સાહેબ.
હા ચલો હવે જો એકસો વીસ આ એકસો એંશી બાજુ જાય તો કેવા થશે? માઇનસ હશે.
માઇનસ.
ચલો કેવડો એકસો એંશી માં એકસો વીસ જાય તો
સાહેબ, ઉભા રહ્યો.
ઉભો રહ્યો, આ ઉભો જ છું.
એકસો સાહીઠ એકલા એકલા સાહીઠ.
એકસો સાઠ.
એકલા સાઈડ વધારે ટ્રાય કરી દો. એકસો એંશી માં એકસો વીસ
એકલા સાહીઠ.
સાઠ.
બાદ કર,
સાઠ તો કીધા સાઠ.
આ એ નવનીત લઈને જ બે.
સાહીઠ રે એકલા સાહેબ.
હાઈટ વધારે કેટલા વધે યાર?
સાહીઠ બધા.
સાહીઠ.
સાહીઠ.
સાઈડ. આ વાય નું મૂલ્ય છે હો. મેં ખાલી બહાર લખ્યું તમારું.
સાહેબ, ઝેડનું એ તારે એટલું થાય ને.
મેં તમને એક વસ્તુ કીધું તું, આ કંઈક શીખવાડતો આવું
હા સાહેબ,
આવું યાદ છે? આ ખૂણો ને આ ખૂણો અભિકોણો કહેવાય.
ઓવર સાહેબ. યસ.
કેવા કહેવાય?
અભિકોણ.
અભિકોણ. આ ખૂણો કેવો કહેવાશે?
કોણ?
બહારનો છે તો એના અંતઃકોણ.
કોણ સાહેબ? અમારે એવું હ.
ખ્યાલ આવ્યો? તો ચલો હવે અહીંયા જુઓ, આમથી લઈ અને આમ કેવું બને?
અભિકોણ.
બને કે નહીં બનતો?
હવા.
તો વાય રહ્યો એ ઝેડ નો કેવો કહેવાય? અભિકોણ કહેવાય.
અભિકોણ.
તો ખૂણો કયો? વાય.
વાય.
એ કેવો છે ખૂણો? જે ઝેડ છે નો શું કહેવાય? અભિકોણ કહેવાશે. તેથી જેટલો ખૂણો વાય હશે એટલો જ ખૂણો શું મળે મને? ઝેડ. ખૂણો વાય નું મૂલ્ય શું હતું? સાહીઠ. તો એમાં ખૂણો, અરે ખૂણો ઝેડ ઝેડ હતો ને એનું માપ અહીંયા તમને સી આપેલો છે, એટલે ઝેડ નહીં આપણે ખૂણો સી કહેવાય. અને આ ખૂણો વાય હતો એ આપણો ખૂણો એ હતો, યાની કે ખૂણો એ એટલે કે વાય બરાબર ઝેડ. ફરી સમજણ
હમ.
આ તું સાહેબ મને.
ના ના બાદમાં કહી દેજો. બસ સાઈડમાં જતો રહેતો.
ફરી. એમ.